સાંસદ સભ્ય શ્રી જસવંતસિંહ ભાભોર, દાહોદ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી કરણસિંહ ડામોર, વિધાનસભાના મારા સાથી ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરી.
વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જેઓ બે દિવસીય ગુજરાતના પ્રવાસે છે અને તાજેતરમાં તેઓ દાહોદ ખાતે તેમના દ્વારા વંદે ભારત ટ્રેનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. દાહોદમાં એક જાહેર સભાનું આયોજન પણ કરવામાં આવ્યું છે અને આ જાહેર સભામાં સ્ટેજ પર દાહોદના દરેક સ્થાનિક ભાજપના નેતાઓની હાજરી જોવા મળી હતી. પરંતુ આ જાહેર સભામાં સૌથી મોટી ખટકતી વસ્તુ એ હતી કે આ સ્ટેજ પર ભાજપના જ મંત્રી બચુ ખાબડની ગેરહાજરી જોવા મળી. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. દાહોદનું મનરેગા કૌભાંડ, જેમાં ભાજપના મંત્રી બચુ ખાબડના પુત્રો દ્વારા એકોતેર કરોડનું કૌભાંડ આચરવામાં આવ્યું હતું, જેને લઈને ભાજપની છબી ઉપર અનેક પ્રશ્નો ઉઠ્યા હતા, છબી ખરડાઈ હતી, લોકોમાં ભાજપને લઈને રોષ જોવા મળ્યો હતો, bachu khabad સામે રોષ જોવા મળ્યો હતો કે ભાઈ ભાજપના મંત્રી દ્વારા તેમના પુત્રો દ્વારા એકોતેર કરોડનું કૌભાંડ કરવામાં આવ્યું છે, છતાં પણ બચુ ખાબડનું રાજીનામું નથી લેવામાં આવી રહ્યું કે bachu khabad પોતાના પદ ઉપરથી રાજીનામું નથી આવી રહ્યા. ચારે બાજુ તે ચર્ચાનો વિષય બની ગયો હતો અને પ્રશ્ન ઉઠી રહ્યા હતા. અને તે વચ્ચે જ્યારે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ગુજરાતની મુલાકાતે છે બે દિવસ માટે અને દાહોદમાં આજે તેમના દ્વારા જ વંદે ભારત ટ્રેનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને તે સમય દરમિયાન જાહેર સભાનું આયોજન પણ દાહોદમાં થયું હતું. તેમાં જાહેર સભામાં સ્ટેજ પર દાહોદના સ્થાનિક કક્ષાના અનેક નેતાઓ ભાજપના જોવા મળ્યા હતા અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ જોવા મળ્યા હતા. અને જ્યારે સ્ટેજ પર ભૂપેન્દ્રભાઈ પટેલને પોતાના ભાષણ માટે આવકારવામાં આવ્યા અને તે સમય દરમિયાન જ્યારે તેમના ભાષણની શરૂઆત કરવામાં આવી, તેમણે બધા જ ભાજપના દાહોદના સ્થાનિક કક્ષાના નેતાઓના નામ લીધા હતા, પરંતુ તેમાંથી bachu khabad જે ભાજપના મંત્રી કક્ષા એ બેઠેલો જે વ્યક્તિ છે, જેમનું સૌથી મોટું પદ છે રાજ્ય કક્ષાએ, જે દાહોદના મૂળ વ્યક્તિ છે, છતાં પણ તેમનું નામ બાકાત રાખવામાં આવ્યું હતું. સ્ટેજ પર તેમની ગેરહાજરી જોવા મળી હતી. જોકે આપણે જણાવી દઈએ કે બે દિવસ પહેલાં જ સતત ભાજપમાં અંદરખાની મિટિંગોનો દોર શરૂ થઈ ચૂક્યો હતો કે ભાઈ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આવી રહ્યા છે, તો હવે આ સમય દરમિયાન દાહોદમાં બચુ ખાબડને સ્ટેજ પર રાખવા કે કેમ, અને જો બચુ ખાબડને સ્ટેજ પર રાખવામાં આવે તો લોકોમાં રોષનો માહોલ જોવા મળે, ભાજપની એક ઇમેજ ઉપર દાગ જોવા મળે કે ભાઈ જેમના પુત્રો દ્વારા આટલું મોટું કૌભાંડ આચરવામાં આવ્યું છે તે જ તેમનો પિતા જે મંત્રી કક્ષાએ બેઠો છે અને તે અત્યારે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાથે સ્ટેજ પર જે છે તે જોવા મળી રહ્યા છે, ખુરશી પર બેઠા છે. એટલા માટે ક્યાંક ને ક્યાંક ભાજપ દ્વારા બચુ ખાબડની અવગણના કરવામાં આવી હોય તે પણ એક મોટો મુદ્દો બની ગયો છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે મંત્રીમંડળની, તો બચુ ખાબડમાં બચુ ખાબડને હવે ક્યાંક ને ક્યાંક મંત્રીમંડળમાંથી પણ હટાવવામાં આવે, બીજી વાર તેમને મંત્રીપદ ન સોંપવામાં આવે તેવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. તો તે વચ્ચે ભૂપેન્દ્રભાઈ પટેલનું એ ભાષણનું શરૂઆતનું જે છે તે શબ્દો સાંભળી લઈએ, જેમાં તેમના દ્વારા દરેક ભારતીય જનતા પાર્ટીના દાહોદના જે સ્થાનિક કક્ષાના નેતાઓ છે તેમના નામ લેવામાં આવ્યા હતા, પરંતુ બચુ ખાબડને તેમાંથી બાકાત રાખવામાં આવ્યા. તો તે પહેલા ભૂપેન્દ્રભાઈ પટેલને સાંભળી લઈએ.
પચીસ હજાર કરોડ રૂપિયાના વિકાસ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત આપણું સૌનું ગૌરવ યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, રેલવે મંત્રી શ્રી અશ્વિનીજી વૈષ્ણવ, રાજ્ય સરકારના મારા સાથી મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા, કુબેરભાઈ ડિંડોર, શ્રી મુકેશભાઈ પટેલ, વિધાનસભાના ઉપાધ્યક્ષ શ્રી જેઠાભાઈ આહિર, સાંસદ સભ્ય શ્રી જસવંતસિંહ ભાભોર, દાહોદ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી કરણસિંહ ડામોર, વિધાનસભાના મારા સાથી ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરી, મહેશભાઈ ભુરિયા, મહેન્દ્રભાઈ ભાભોર, શૈલેષભાઈ ભાભોર, રમેશભાઈ કટારા, દાહોદ નગરપાલિકાના પ્રમુખ શ્રી નિરંજનભાઈ દેસાઈ, ઉપસ્થિત સૌ અધિકારીગણ, ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર.